મહારાષ્ટ્રમાં છત્રપતિ સંભાજીનગર ખાતે દુકાનમાં આગ લાગવાની ઘટના બની. ત્યારે શાહગંજમાં મહાવીર કરિયાણાની દુકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી. ત્યારે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે આગ નજીકની દુકાનોમાં પણ ફેલાઈ ગઈ. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી છે. ત્યારે આગને પગલે આ વિસ્તારમાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. ત્યારે ઘટનાને પગલે લોકોના પણ ટોળે ટોળા એકઠા થયા હતા. ત્યારે આગની ઘટનામાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું પણ અનુમાન કરાઈ રહ્યું છે. જો કે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે દુકાનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે મહારાષ્ટ્રમાં છત્રપતિ સંભાજીનગર ખાતે દુકાનમાં આગ લાગવાની ઘટના બની. તો શાહગંજમાં મહાવીર કરિયાણાની દુકાનમાં આગ ભભૂકી ઉઠી હતી. ત્યારે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે આગ નજીકની દુકાનોમાં પણ ફેલાઈ ગઈ હતી. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જો કે આગને પગલે આ વિસ્તારમાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. ત્યારે ઘટનાને પગલે લોકોના પણ ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે આગની આ ઘટનામાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. જો કે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ છે.